માનવજ્યોત સંસ્થાના પ્રયત્નોથી બે હજારથી વધુ માનસિક દિવ્યાંગો ઘર સુધી પહોંચ્યા. કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા બે હજારથી વધુ માનસિક દિવ્યાંગોને વર્ષો પછી પોતાનું ગામ, ઘર અને પરિવાર મળ્યા છે. જેનું કચ્છમાં કોઈ નથી, એકલા અટુલા નિરાધાર છે તેવા માનસિક દિવ્યાંગો માટે ભુજની માનવજ્યોત સંસ્થા વર્ષોથી કાર્ય કરી રહી છે. જેના કારણે કચ્છમાં આવી ગયેલા ભૂલ્યા ભટકતા માનસિક દિવ્યાંગોને એક અનેરો સહારો મળ્યો છે. પશ્ચિમ કચ્છનું છેલ્લું રેલવે સ્ટેશન ભુજ હોવાથી અહીં છેલ્લા સ્ટેશને ટ્રેન ખાલી થાય છે ત્યારે માનસિક દિવ્યાંગો પણ ઉતરી જાય છે અને રેલવે સ્ટેશનેથી પગે ચાલી ગામડાઓ સુધી પહોંચે છે. લોકો તેમને તરછોડે છે અને એકલા અટુલા મૂકી દેતા લાચાર નિઃસહાય માનવી પુરુષ કે મહિલા ભાન ભૂલી આમ તેમ ભટક્યા કરે છે. ઘર કંકાસ, આર્થિક બોજ, સામાજિક સમસ્યાઓ, મુશ્કેલીનો ભોગ બની દેહભાન ભૂલી કોઈ પણ જાતની યાદશક્તિ વગર પરાધીન બની ભટકે છે, જેનું અહીં કોઈ સગું સાવકું નથી. આવા માનસિક દિવ્યાંગોને સારવાર અપાવી તેમને રાજ્ય, શહેર, ગામ, પરિવાર, ઘર શોધી આપી પરિવારજનો સાથે ફેરમિલન કરાવી આપવાનું કાર્ય ભુજની માનવજ્યોત સંસ્થા વર્ષોથી કરે છે. સંસ્થાનો આશ્રમ પાલારા કચ્છ મધ્યે આવેલું છે, જ્યાં આવા માનસિક દિવ્યાંગોને દરેક સેવાઓ પૂરી આપવામાં આવે છે. પરિવારજનો સાથે પાંચ, દસ, વીસ વર્ષે ફેરમિલન કરાવવામાં આવે છે. ભારતના દૂર દૂરના રાજ્યોમાં રહેતા તેમના પરિવારજનો તેમને તેડવા ભુજ સુધી આવી પહોંચે છે. પરિવારજનો સાથે થતા મિલન સમયે ઉપસ્થિત સૌની આંખો અશ્રુભીની બની જાય છે. જેના કોઈ સગા સંબંધી નથી તેવા માનસિક દિવ્યાંગ પુરુષ મહિલાઓ માટે માનવજ્યોત સંસ્થા સેવા કાર્ય કરે છે. જેના કારણે અત્યાર સુધી કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા એકલા અટુલા નિરાધાર બે હજારથી વધુ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો પોતાના ઘર અને પરિવાર સુધી પહોંચ્યા છે. ભારતના દરેક રાજ્યોમાંથી તેમના પરિવારજનો ભુજ સુધી પહોંચ્યા છે અને પરિવારની ગુમ વ્યક્તિને સ્વીકારી કબજો લીધો છે. માનવતાના આ કાર્યમાં દરેક રાજ્યની પોલીસ ખૂબ જ મદદરૂપ બની રહી છે. સંસ્થાના પ્રબોધ મુનવર, રમેશ મહેશ્વરી, સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા તેમજ કનૈયાલાલ અબોટી, શંભુભાઈ જોશી, ગોવિંદભાઈ પાટીદાર, પ્રવીણ ભદ્રા, અરવિંદ ઠક્કર, મુરજીભાઈ ઠક્કર, કરશન ભાનુશાલી, રફીક બાવા, ભૂપેન્દ્ર બાબરિયા, નીતિન ઠક્કર, નરસિંહભાઈ પટેલ, રીતુબેન વર્મા તથા સર્વે કાર્યકરોની ટીમ સેવાઓ આપી રહી છે.